તો ભાઈ, આપણે વાત કરવાના છીએ એવી કાર કંપનીની જેને ભારતમાં થોડા જ વર્ષોમાં કરોડો રૂપિયાનો બિઝનેસ કર્યો છે, જે એક સાઉથ કોરિયન કંપની છે અને એ કંપનીનું નામ છે કિયા. ભારતના કાર માર્કેટમાં જ્યાં હોન્ડા અને મારુતિ જેવી જૂની કંપનીઓ પહેલેથી જ હાજર છે અને એમની કાર્સ ઓલરેડી પોપ્યુલર છે, તો પણ આટલા ઓછા સમયમાં ટોપ બ્રાન્ડ્સમાં કિયાએ પોતાનું નામ કેવી રીતે બનાવ્યું, એની અને કિયાની શરૂઆતથી લઈને અત્યાર સુધીની બધી વાત ડિટેલમાં કરીશ. આટલી મોડર્ન અને ફ્યુચરિસ્ટિક કાર બનાવતી કિયા કંપની નવી નથી. કિયાની શરૂઆત ઓગણીસો ચુમ્માલીસમાં સાઉથ કોરિયામાં થઈ હતી. આ કંપની સાયકલના પાર્ટ્સ બનાવતી હતી, પણ ધીમે ધીમે ગ્લોબલ ઓટોમોબાઈલ સેક્ટરમાં આવી ગઈ. કિયા એ વર્લ્ડની સૌથી મોટી કાર કંપનીઓમાંની એક હ્યુન્ડાઈ મોટર્સ ગ્રુપની એક પાર્ટ છે. વર્લ્ડ લેવલે સક્સેસ મેળવ્યા પછી કિયાની નજર ભારત જેવા મોટા કાર માર્કેટ ઉપર પડી. કિયાએ ભારતમાં બે હજાર સત્તરમાં જ એન્ટ્રી કરી હતી. એ વખતે તેઓએ આંધ્રપ્રદેશના અનંતપુરમાં પોતાનું મેન્યુફેક્ચર પ્લાન્ટ બનાવવાની જાહેરાત કરી હતી અને પછી બે હજાર ઓગણીસમાં એમની પહેલી કાર લોન્ચ કરી. આ કાર ઘણા લોકોની હજી પણ ફેવરેટ છે, જેનું નામ છે Kia Seltos. Seltos આવતા જ ભારત કાર માર્કેટમાં એક મોટો ફેરફાર આવ્યો. તેની પ્રીમિયમ સ્ટાઇલ, બોલ્ડ લુક અને ફીચર્સની મોટી લિસ્ટ જોઈને કસ્ટમર્સ પણ સરપ્રાઇઝ થઈ ગયા. સેલ્ટોસના પહેલા વર્ષના જોરદાર સેલિંગે જ સાબિત કરી દીધું કે કિયા લોકોની રિક્વાયરમેન્ટ સમજે છે. તો હજી એ સવાલ છે કે કિયા આટલા ઓછા સમયમાં આટલી સક્સેસફુલ કઈ રીતે થઈ? એની પાછળ મેઇન ત્રણ કારણ છે. પહેલું કારણ એ છે કે ડિઝાઇન અને પ્રીમિયમ લુક. કિયાએ પોતાની કાર્સની ઇન્ડિયન માર્કેટમાં અવેલેબલ બીજી કાર્સ કરતાં અલગ અને વધુ અટ્રેક્ટિવ ડિઝાઇન આપી. તેની ટાઈગર નોઝ ગ્રીલ એક એમની આઈડેન્ટિટી બની ગઈ. કસ્ટમર્સને કિયાની કાર્સમાં પ્રીમિયમ અને મોંઘી કાર જેવું ફીલ આવ્યું. બીજું છે ફીચર્સ. કિયાએ હંમેશા પોતાના સેગમેન્ટમાં બીજી કાર્સ કરતાં વધુ ફીચર્સ આપ્યા, જેમ કે ventilated seats, three sixty degree camera, connected car technology અને મોટા ડિજિટલ ડિસ્પ્લે જેવા ફીચર્સ પહેલીવાર બજેટ સેગમેન્ટમાં લાવવાનો શ્રેય કિયાને જ જાય છે. અને ત્રીજું કારણ છે એન્જિન અને ટ્રાન્સમિશન ઓપ્શન્સ. કિયાએ કસ્ટમર્સને petrol, diesel, turbo petrol, I M T, D C T જેવા અઢળક ઓપ્શન્સ આપ્યા. કસ્ટમર્સ પોતાની રિક્વાયરમેન્ટ મુજબ પાવર ટ્રેન પસંદ કરી શક્યા. અને કિયાની સક્સેસમાં કોઈ એક કાર નહીં પણ એમની બધી જ કારનો ફાળો છે, જેમાં પહેલાં તો Kia Seltos, જે ઇન્ડિયન માર્કેટમાં સૌથી વધુ વેચાતી કાર છે. તેની અંદર પાવરફુલ ટર્બો એન્જિન અને હાલમાં એડ થયેલા એડાસના ફીચરે તેને ટોપ નોચ કારમાંથી એક બનાવી દીધી છે. પછી Kia Sonet, કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટમાં તેના શાર્પ લુક્સ અને બોઝ સાઉન્ડ સિસ્ટમ જેવા અટ્રેક્ટિવ ફીચરના કારણે ફેમસ થઈ. પછી Kia Carens. કિયાએ આ કારને એમપીવી સેગમેન્ટમાં લાવીને ફેમિલી કારની રિક્વાયરમેન્ટ પૂરી કરી અને બજેટ સેગમેન્ટની સાથે પ્રીમિયમ સેગમેન્ટમાં પણ કિયાએ કાર્નિવાલને લોન્ચ કરી, જેની અંદર લક્ઝરી કારમાં આવતા બધા જ ફીચર્સ મળી જાય છે. કિયાએ બે હજાર ઓગણીસમાં એન્ટ્રી કર્યા બાદ રેકોર્ડ બ્રેક સેલિંગ કરી. કિયાએ ચાર વર્ષ કરતાં પણ ઓછા સમયમાં ભારતમાં સાત લાખથી વધુ કાર વેચી દીધી અને એક મોટો માઇલસ્ટોન અચીવ કર્યો. તેમની સૌથી ફેમસ કાર સેલ્ટોસના છ લાખથી પણ વધુ યુનિટ્સનું સેલિંગ થયું, જે સાબિત કરે છે કે કિયાની પ્રોડક્ટ્સ ઉપર કસ્ટમર કેટલો ટ્રસ્ટ કરે છે. કિયાએ ઇન્ડિયન માર્કેટ, જે સમજવું કોઈ પણ કાર કંપની માટે આસાન નથી, એને બરાબર ઓળખી લીધું અને તેમને ઇન્ડિયન કસ્ટમર્સને એવી જ કાર આપી જે એમને જોઈએ છે. કિયાના ફ્યુચર પ્લાન્સની વાત કરીએ તો તેમને ઈવી સેગમેન્ટમાં વધુને વધુ કાર્સ લાવવાનો વિચાર છે. બાકી તમને કિયાની કઈ કાર સૌથી વધુ પસંદ છે, કોમેન્ટ કરજો. હું મળીશ આવા બીજા વિડીયોમાં.